દીવથી બે કિલોમીટર દૂર પ્રાચીન મહાભારતના ઇતિહાસ સાથે સંકળાયેલ ગંગેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ. દીવથી બે કિલોમીટર દૂર fudam પાસે ગંગેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રીને લઈને fudam સમાજના સંચાલકો દ્વારા ભવ્ય તૈયારીઓ કરવામાં આવી. તેમને ભક્તજનો માટે નિઃશુલ્ક ફરાળ, ચા, પાણીની પણ દાતાઓ દ્વારા વ્યવસ્થા કરાઈ હતી. આ ગંગેશ્વર મહાદેવનો ઇતિહાસ મહાભારતની સાથે પણ સંકળાયેલ છે. પાંડવોના વનવાસ દરમિયાન નાઘેર વિસ્તારમાં ફરીને જ્યારે દીવ વિસ્તારમાં પ્રવેશ કર્યો ત્યારે પાંડવોને એક એવી ટેક હતી કે જ્યાં સુધી શિવજીની પૂજા અર્ચના ન થાય ત્યાં સુધી ભોજન આરોગતા નહીં. અહીં શિવજીને દર્શન ન થતા અરબી સમુદ્રના કિનારે પાંડવો દ્વારા તેમના કદ અને કાઠી મુજબ પાંચ શિવલિંગની અરબી સમુદ્રને કિનારે સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ પાંચ પાંડવોએ શિવજીની પૂજા અર્ચના કર્યા બાદ ભોજન ગ્રહણ કર્યું હતું. ગંગેશ્વર મહાદેવનું આ એક એવું મંદિર છે કે જ્યાં અરબી સમુદ્રની લહેર સ્વયંભૂ શિવજીને પોતાની લહેરો દ્વારા જળ અભિષેક કરે છે. તેમજ અહીં એક માન્યતા એવી છે કે એક મીઠા પાણીનો સમુદ્રમાં કુંડ પણ આવેલો છે, જ્યાં દરિયામાં ઓટ આવે એટલે ખારા પાણીમાં પણ મીઠું પાણી જોવા મળે છે, જેને ગંગા જળ છે તેવું લોકો માને છે અને તેના પરથી આ તીર્થ સ્થાનનું નામ ગંગેશ્વર મહાદેવ પડ્યું છે. અહીંયા દેશ વિદેશના અનેક ભક્તજનો શ્રી ગંગેશ્વર મહાદેવના દર્શન કરીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. અહીં દર સોમવારે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ shivratri દરમિયાન દૂધ જળથી જળાભિષેક તેમજ શિવજીની અલગ અલગ પૂજા અર્ચના ભક્તો દ્વારા કરવામાં આવે છે. આજે પૂજા અર્ચના કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી.
તમારું નામ?
મારું નામ રમણીકબા બામણિયા, હું fudam ગામનો રહીશ છું. ગંગેશ્વર ધામ પણ fudam ગામમાં આવેલું છે. આ ગંગેશ્વર ધામ એ પાંચ હજાર વર્ષ કરતાં પણ પુરાણું છે. એમ કહેવાય છે કે એનું સ્થાપન કાળ પાંડવ યુગમાં નહીં, બાવીસમા કળિયુગમાં પ્રભાક્ષેત્ર બન્યું. આ પ્રભાક્ષેત્રનો એરિયા ત્રણસો ને ઓગણસિત્તેર કિલોમીટર સ્ક્વેર કિલોમીટર હતો. આ પ્રભાક્ષેત્રમાં દીવનો સમાવેશ થતો હતો. જ્યારે આ પાંડવો એમ કહે છે કે મહાભારતના વન પર એમ જણાવ્યા પ્રમાણે પાંડવો જ્યારે સૌરાષ્ટ્રમાં વિહરતા હતા ત્યારે એ લોકો અહીંયા આવ્યા હતા આપણા દીવમાં. પાંડવોની એક ટેક હતી કે શિવ પૂજન કર્યા વિના ભોજન ન લેવું. એક એક દિવસ સંધ્યાકાળ થવા આવ્યો ત્યાં સુધી ક્યાંય પણ ભોજનની ઓલા શિવના દર્શન થયા નહીં, એટલે એ લોકોએ આ ગુફામાં આવી અને પાંચ શિવલિંગોની સ્થાપના પોતાના કદ અને રૂપ અનુસાર કરી અને સ્થાપના કર્યા પછી ભોજન લીધું. બાજુમાં તમે જોવ તો આ દક્ષિણ બાજુ, પશ્ચિમ દક્ષિણ બાજુ એક કુંડ આવેલો છે. ત્યાં જ્યારે ઓઠ હોય ત્યારે મીઠા પાણીનો ઝરો, ગંગા ધારાનો ઝરો જોવા મળે છે. દેશ પરદેશથી સેવાભાવી લોકો અહીંયા આવે છે, ભગવાનને પ્રાર્થના કરી અને ધન્યતા અનુભવે છે.
રમણીક કાકા, ખાસ વાત કરીએ તો આજે shivratri છે અને શિવરાત્રીને લઈને અહીંયા કેવો મહિમા?
જી, અહીંયા shivratri આપ આપ જોઈ શકો છો કે શિવરાત્રીને લીધે આપણા દેશ પરદેશથી પણ લોકો મોટા ભાગના shivratri અહીંયા કરવા આવે, કારણ કે આ દેશ આપણો ભારત દેશ એ ધર્મનો દેશ છે. અને અહીંયા આપણે દીવ એરિયામાં ગંગેશ્વર ધામ એ તો ટુરિસ્ટની દ્રષ્ટિએ અને ઇન્ટરનેશનલની દ્રષ્ટિએ પણ બહુ મહાન થઈ ગયું. એટલે ગંગેશ્વર ધામ તો બહુ મહાન આપણું ધામ છે.
ગંગેશ્વર જે છે એ પર્યટકો ક્ષેત્રે કેવું સ્થાન ધરાવે છે?
અને
પર્યટક ક્ષેત્રે.
હા, આ આ પર્યટક ક્ષેત્રમાં પણ આનો વિકાસ બહુ કરવામાં આવ્યો છે, કારણ કે પર્યટકો પણ અહીંયા આવે છે ને અહીંથી જે આપણા ગંગેશ્વર ધામનો ઇતિહાસ જાણી ને એ લોકો ખુશ થઈ જાય છે ને એની પ્રવૃત્તિ વધતી જાય. આપણા પૂર્વ રાષ્ટ્રપતિ એ પણ અહીંયા આવી ગયા, મહાન મહાન વીઆઈપી વીઆઈપી પણ એ લોકો જ્યારે એમને ઇતિહાસ જાણવા મળે ત્યારે એ લોકો ખુદ અહીંયા આવી પૂજા અર્ચના અર્ચના કરીને ધન્યતા અનુભવે છે.
દીવ પ્રશાસન દ્વારા આ મંદિરને ડેવલપ કરવામાં આવવાનું છે અને જે ભવ્ય મંદિર બનાવવામાં આવવાનું છે તે શું છે જણાવો.
જી, પ્રશાસન દ્વારા દીવ આજે ગંગેશ્વર ધામને વિકાસ કરવાનો આવ્યો ત્યારે પ્રશાસક સાહેબને મેં પણ જણાવ્યું હતું કે જે આ મંદિર છે એ તો પુરાણું છે અને એને એમ જ રાખવામાં આવે. બાકીના જે અમારા અમે જે કથાના રૂમને બધે બનાવ્યા હતા એ સાહેબે અમને કીધું કે આપણે તોડી નાખીને અહીં યજ્ઞશાળા બનાવીએ, એટલે અમે કીધું હા, એને મંજૂરી. સાહેબને પણ અમે એની સાથે સહમત થઈ ગયા.
હું મીનાક્ષી જીવન, હું દીવની નાગરિક છું. સૌને શિવરાત્રીની શુભકામના. આજે shivratri છે અને અહીંયા જે સોમનાથ મહાદેવના શિવરાત્રીમાં મહત્વ રહે છે તેવું જ અમારા દીવનું ગંગેશ્વર મહાદેવનું પણ મહત્વ રહેલું છે. તે ઘણું પુરાણું મંદિર છે. અહીંયાથી દેશ વિદેશના પર્યટકો દર્શન કરવા માટે આવે છે અને આજે બહોળી સંખ્યામાં ગામ લોકો, બહારના લોકો પણ પર્યટકો રહે છે. અહીંયા ઘણા બધા દાતાઓ પણ છે જે અહીંયાથી સજાવટ કરવામાં આવે છે અને પ્રસાદ રૂપે પણ આ વિતરણ કરવામાં આવે છે. ધન્યવાદ.
આજ રોજ મહાશિવરાત્રિના પાવન દિવસે ગંગેશ્વર મહાદેવનું મંદિરનું આધ્યાત્મિક મહત્વ છે. ભક્તોની દર્શનના લાભા લાભાર્થી ભાવિકોની ભારે ભીડ રહે છે અને શ્રદ્ધાથી ભાવભક્તિપૂર્વક પગે લાગી અને આશીર્વાદ મેળવે છે અને સર્વેનું કલ્યાણ થાય છે.
આ ગંગે શું છે?
આ ગંગેશ્વર મહાદેવનું મંદિર પાંડવ અજ્ઞાતવાસમાં હતા ત્યારે પૂજા કર્યા સિવાય જમતા નહીં, અને જે શિવલિંગ અને ગુફા આ તેને તે જ છે, એને સતત મહાસાગરનો અભિષેક થતો રહે છે ભરતીના ટાઈમે, અને આનો આધ્યાત્મિક પૂર્વ ઇતિહાસ આ છે. હું રાજેન્દ્રગીરી શંભુગીરી ગોસ્વામી આ ગંગેશ્વર મહાદેવના પાંચ પેઢીથી પૂજારી છે. છેલ્લા ત્રીસ વર્ષથી હું પોતે પૂજા કરું છું અને ભાવિકો ભક્તજનોની મહાશિવરાત્રિ અને શ્રાવણ મહિનાના સોમવારમાં ભારે ભીડ રહે છે.
જય સોમનાથ, જય મહાદેવ, જય ગંગેશ્વર મહાદેવ. હું અહીંયા દીવનો રહેવાસી છું. અમે પચીસ ત્રીસ વર્ષથી દીવમાં જ રહીએ છીએ અને દીવનો આ ગંગેશ્વરનો જે સ્થળ છે અમારું તીર્થ સ્થળમાં ગણાય છે. અને અમે લોકો અહીંયા હર જે shivratri પર આવીએ છીએ અને ભક્તોની બહુ ભીડ પણ રહે છે અહીંયા. અને આનો મહિમા એ છે કે જ્યારે પાંડવ લોકો કુંતી માતાને લઈને અહીંયાથી પ્રસાર થતા હતા દીવથી, એ ટાઈમે પાંડવોએ જે શિવલિંગ બનાવી અહીંયા, એ જે કુંતી માતાને લઈને અહીંયાથી જતા હતા, એ ટાઈમે જે અમારે જે કનકેશ્વરી ચંદ્રિકા માતા જે છે ત્યાં પણ પાંચ લિંગ બનાવેલી હતી. અત્યારે વધારે હાઈ ટાઈડ લો ટાઈડના કારણે એ લિંગો પણ જતી રહી છે. અને અહીંયા જે છે તે અહીંયા સ્વયંભૂ શિવ ભગવાન આવેલા હતા અને આ લિંગ બનાવેલી છે. અને પાંચો લિંગ પાંચ પાંડવોના જે.